જય માતાજી, welcome to new recipe. આજે આપણે બનાવીશું સિંગદાણા બિસ્કિટ અને ડેરી મિલ્કના ચોકલેટ લાડુ. ચાલો આપણે બનાવીએ.
લાડવો.
એ માટે આપણે કઢાઈમાં સિંગદાણા શેકી લઈશું. કઢાઈમાં એડ કરી આ રીતે આપણે બધા સિંગદાણાને શેકી લઈશું અને એક ડીશમાં કાઢીને, ડીશમાં કે થાળીમાં કાઢીને ઠંડા થવા દઈશું. દાણા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એના ફોતળા કાઢી લઈશું. આ રીતે મેં બધા એને ફોતળા કાઢીને આ રીતે સાફ કરી લીધા છે. હવે આપણે એક મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે આપણે એક વાસણમાં કાઢી લઈશું. મેં ડેરી મિલ્કને આ રીતે કાઢીને વાટકીમાં સમારી લીધી છે. હવે એમાં ટુકડા કરી લીધા છે. હવે એમાં થોડું દૂધ ઉમેરીશું, બે ચમચી જેવું, અને આમાં જ તવી પર મેલ્ટ મેલ્ટ થવા દઈશું. આ રીતે મેલ્ટ થવા દઈશું. આ રીતે મેલ્ટ કરી દઈશું ચોકલેટને. હવે આપણે મિક્સરમાં બિસ્કિટને ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. હે થોડું બનાવ માપ. હે બિસ્કિટને પણ આ રીતે મેં ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે આપણે સિંગદાણામાં ઉમેરી દઈશું.
એટલો બધો છે ને અલી
હવે આપણે બંને વસ્તુ મિક્સ કરી લઈશું.
એટલે કે માથે પડે લાગ્યું.
તમે ઘરે જરૂરથી બનાવી જોજો. આ બનાવવામાં એકદમ સિમ્પલ છે અને ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. આ બંને મિક્સ થાય એટલે આપણે એમાં કે ડેરી મિલ્ક આપણે મેલ્ટ કરી હતી એમાં એમાં આપણે બે ચમચી જેટલી ઉમેરીશું અને બંને હાથેથી આપણે મિક્સ કરીશું. હજી આપણે એમાં બે ચમચી દૂધ એડ કરીશું. તમે ચોકલેટ એડ કરવી હોય તો પણ ચોકલેટ પણ એડ કરી શકાય અને દૂધ એડ કરવું હોય તો પણ કરી શકાય.
મેં બે ચમચી જેટલું દૂધ ઉમેર્યું છે, વધારે નથી ઉમેરવાનું. આ રીતે લડ્ડુ બને તેવું મિશ્રણ રાખવાનું છે.
એટલે જ બધું પછી થોડી રાતે પછી.
આ રીતે આપણે લડ્ડુ બનાવી દઈશું આ રીતે. અને આપણે કેડ ડેરી મિલ્ક મેલ્ટ કરી હતી, એમાં આ રીતે ચોકલેટ લગાડી લઈશું. ધીમેથી આપણે એક ડીશમાં મૂકીશું. એ રીતે આપણે બીજો પણ લડ્ડુ બનાવીશું. આ રીતે આ રીતે આપણે ડીશમાં મૂકીશું ને બધા જ લડ્ડુ આ રીતે બનાવી લઈશું. તે મેં બધા જ લડ્ડુ બનાવી દીધા છે ચોકલેટના. ને થોડી જે ડેરી મિલ્ક વધી હતી મેં એના ઉપર ગાર્નિશ કરી દીધી છે. હવે આપણે ફ્રીઝરમાં પંદરથી વીસ મિનિટ સુધી સ્ટોર કરવા રાખીશું. ફ્રીજમાં મેં મૂકી દીધું હતું, હવે સેટ થઈ ગયું છે. મેં સિંગદાણાનો પીસેલું હતું, એ થોડું રહેવા દીધું હતું, એ માટે ગાર્નિશ કરવા માટે. ચોકલેટ ખાવામાં પણ એકદમ સરસ લાગે છે અને લડ્ડુના લડ્ડુ, મીઠાઈની મીઠાઈ અને ચોકલેટની ચોકલેટ. ને મારો વિડીયો તમને ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે મળીશું બીજી નવી રેસીપી સાથે. Thank you.